તો બીજી તરફ ભાવનગર ખાતે પાલીતાણા તાલુકાના ખેડૂતો માટે રાહતભર્યા સમાચાર સામે આવ્યા છે. પાલીતાણા માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ કેન્દ્ર દ્વારા રોજના સો જેટલા ખેડૂતોની મગફળી ખરીદવામાં આવશે, જે ખેડૂતો માટે આર્થિક સહારાનું કામ કરશે. માર્કેટિંગ યાર્ડ ખાતે એક હજાર ચારસો બાવન રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ટેકાના ભાવથી મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે. પાલીતાણા તાલુકાના ત્રણ હજાર બસોથી વધુ ખેડૂતોએ અગાઉથી રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને દરેક ખેડૂત માટે એકસો પચીસ મણ સુધી મગફળી વેચવાની મર્યાદા નક્કી કરવામાં આવી છે. ખરીદીની પ્રક્રિયા એક નવેમ્બરથી શરૂ થઈ છે અને આગામી સિત્તેર દિવસ સુધી ચાલુ રહેશે. કમોસમી વરસાદના કારણે પાકને થયેલા નુકસાન બાદ સરકાર દ્વારા શરૂ કરાયેલા ટેકાના ભાવે ખરીદી કેન્દ્ર ખેડૂતોમાં આશા અને ખુશીનો માહોલ સર્જી રહ્યો છે. ત્યારે ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતો માટે આ પગલું એક મહત્વપૂર્ણ સહાયરૂપ સાબિત થઈ રહ્યું છે.
એપીએમસી પાલીતાણા ખાતે મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે. તમામ કામગીરી ઇન્ડી એગ્રો નામની એજન્સીને સોંપવામાં આવેલ છે. લગભગ બત્રીસો જેટલા ખેડૂતોએ ઓલરેડી નોંધણી કરાવી ચૂકેલ છે. નોંધણીની તારીખ પૂરી થઈ ગઈ છે. હવે આ એકચ્યુઅલી ચાલશે આખો કાર્યક્રમ એક નવેમ્બરથી ચાલુ કરીને સિત્તેર દિવસ સુધી, એટલે ઇનફ ટાઈમ છે આપણી જોડે બધાની ખરીદી કરી લેવા માટે. કદાચ એવું બની શકે કે આના જેટલા નોંધણી કરાવી છે બધા ખેડૂતો અહીંયા સુધી પહોંચે પણ નહીં, કારણ કે ઘણું બધું ખેતીમાં પણ જે વધુ વરસાદ પડ્યો આ વર્ષે એના કારણે એનું નુકસાન પણ થયેલ છે. પણ એજન્સીને અમે કડક સૂચના આપેલી છે કે કોઈપણ પ્રકારે ખેડૂત હેરાન ના થાય, ટાઈમલી કામગીરી પૂરી થાય, દરેક એમને એસએમએસ કોલથી ટાઈમલી જાણકારી પહોંચે કે એમને ક્યારે આવવાનું છે, ના આવી શકે તો એમને સેકન્ડ ચાન્સ આપવામાં આવે. શનિવારે સ્પેશિયલ એવો દિવસ રાખવાનો હોય છે કે જે એમને સમયે જાણ થયું હોય પણ છતાં કોઈ કારણોસર ખેડૂત ના હાજર રહી શક્યો હોય સોમથી શુક્રમાં, તેના માટે શનિવારે રાખીશું.
આજે પાલીતાણા યાર્ડની અંદર જે ખેડૂતોની મગફળી ખરીદવાની શરૂઆત કરી છે, જે સરકારશ્રીનો નિયમ છે કે ભાઈ ખેડૂતોની મગફળી ખરીદો, અને એનો આખો હેતુ છે કે ભાઈ ખેડૂત, આજે પાલીતાણા તાલુકામાં બત્રીસો ખેડૂત અહીં રજીસ્ટર કરેલું છે, તો એના નિયમ સરકારશ્રીના નિયમ ધોરણ મુજબ મગફળી ખરીદવાના છે. એક મણના ચૌદસો ને બાવન રૂપિયાનો ભાવ છે, તો તમામ ખેડૂતને નિયમ મુજબ વારાફરતી બોલાવવાના છે અને સિત્તેર દિવસની અંદર એમની પૂર્ણ કરવાના છે.